હા, વાસંદુ તો કરી નાખ્યું લો. હવે એક તો આ ડોસી આવતી નહીં, વાસંદુ ને બાસંદુ બધી મારી ઉપર નાખે લો, કંટાળો આવે છે ને. આટલી આટલી ભેંસું રાખીને બેસી ગઈ, શું કરવાનું? હા. એ એટલે આનો તો તાવ આવ્યો હે. હે જબરી કરી. મને લાગે ભાઈ ભાઈ બોલાવીને દવા બવા લેવડાવવી પડશે આને. અને આને શરદી થઈ ગઈ છે, જબરી કરી. હા, ઓલા માલાજીને ખબર હશે, ભાઈ ભાઈ હશે ખબર, એમને ફોન કરીને બોલાવું. એટલે માલાજી તમને જ યાદ કરતો હતો ને તમે આયા.
એટલે શું કરો ભલામણ બટુકજી, શું કહો?
આ જુઓ ને, વાસંદુ બાસંદુ કરીને બેઠા હી જુઓ.
વાસણ દુખાતા હતા એમ ને?
તો તાણે
તારનો ઈ જ જોતો તા.
એવું હતું.
વાસણ તું કરે પણ કરવા દેવું હોય પૈ જાઉં.
આ ડોશી ત્યાં આવે જુઓ ને, મધુ મારી ઉપર નાખી દીધું હોય ચાર ભેંસાનું.
પ્યાસી બ્યાસી તારે ભલે કરી નાખ્યું તમારો.
હોય આનું હું શું કહું, ભાઈ ભાઈ ધ્યાનમાં હે કે લા આને તાવ આવ્યો હે.
હા, ચમ શું થયું વળી તારે? લે તાવ ના આવે પડા પ્યાસાને.
આ આપણી જમકુ હે, જમકુ હોવે હે ને, વાનું વાનું હે ને શરીર વાનું વાનું.
ચમકુડી એમ? તાવ તો હે મારા બેટા, શરીર ભડકા જેવું મારા બેટા.
આ જમકુ અને આને આરી આ મંગુ,
મંગુડી શું થયું હોય?
મંગુડીની શરદી થઈ ગઈ હે.
હેલી મંગુડી
જોજે હો, આગળ જે ના કે નાખશે હોવે ત્યાં તો મને જોર કે એટલે.
ના ભાઈ. એટલે આ વૈદ તો હતા તો ખરા પડ્યા.
વૈદ તો બોલાવો, કોણ હે વૈદ?
હોવે એ હરિયા કડવાજી નહીં ઓલા?
કોણ હે? કડવાજી?
હોવે કડવાઈ એને બધી ખબર પડે પડ્યા.
કડવાઈ ઈ રહ્યો? ના હોય તો
ઓવે ઢોર સુધી માણા સુધી ખબર પડે દે ને.
બોલાવો બોલાવો એમને બોલાવો ને.
હા તો બોલાઈ નાખી, એમાં શું?
બોલાવો બોલાવો, ફોન કરો, ફોન બોન. તને કઈ થયું નહીં ને?
ટાવર તમારા પડો વાળામાં આવતા નહીં.
ટાવર નહીં આવતા?
હલો, કેટલા હતા કડવાજી? ઘરે હો એમ ને? એટલે બટુકજી વાળા સુધી આવો ને. ના ના, એમની ભેંસ ને થોડુંક જોવું તું, તકલીફ જેવું હતું. સારું તે આવો આવો. એ ભલે હો,
આવે હે?
આવેરા ઘરે જ છે.
જલ્દી કરો, જલ્દી આવો.
એમ તો પા આવી જાય, આપણે કેવું ને એટલે તરત આવી જાય.
કઈ એમ તો હારો માણા એમ તો કડભાઈ.
હોવે સારું છે.
હા, તને કઈ થયું નહીં ને?
જોઈ લેજો પા બધીને.
ના, આ તો રેડી જ છે.
ચમ ડોરા કાત રહે?
ડોળા જ કાતરે ને તાણે.
ત્યાં ડારી હે આ તો.
તમને ભારે ડોળા કાતરે હે. હા, ધ્યાન રાખજો.
જો આ તો પણ બધું પટપટાવા માંડ્યું.
હા તો તારે જો પામણા લેવા આવે હે માલાજી તમારા હો.
માટે ઓળખે તે.
ચાલના પામણા કઈ પામણા લેવા ખરી મારી બેટી. તો તારે તાવ આવે પણ મારી બેટી ગમે હોય પણ લખણ ની બધી પૂરી છે.
આન કે તાવ આવ્યો. ઓય
આ તો તમને જ્યાં ખબર છે.
એવું હોય એમ ને.
તો તારે
જોજો લે આવ્યું વાહે.
હા લા ઓલા કડવાજી ચેટલા રહ્યા?
લે પડા આવતા છે, એમને ફોન તો કરો.
હા
હારું માલાજીએ વળી બોલાયા તો હે, પણ વૈદ તો હું બની ગયો, પણ વૈદમાં કઈ ખબર તો પડતી જ નહીં. આ પેલા બાવળિયાના પૈડિયા લાયા હો, કેવું પડે કે ઓલા મંત્રી કે પૈડિયા ખવડાવી દેજો કઈ, એવું કેવું પડશે. હવે પૈસા માટે તો બધું કંઈક તો કરવું પડશે ને. તાર ખાવું શું? ખાવાનું કઈ હે નહીં. હવે આયા તો શું આયા? શું હે બટુકજી?
આવો કડવાજી આવો.
હા હા હા, શું હતું તમારે ભેંસ ને?
લા જુઓ ને,
હે
લે જો પડો કરવા.
અરે વાનું વાનું હે.
વાનું વાનું હે?
ઓવે
એટલે પણ આ તો ઊભું નહીં રહ્યા તું. શું જોઉં?
જુઓ જુઓ જુઓ, અહીંયા તાવ આવી ગયો હે.
તાવ આવી ગયો હે?
ઓવે
એટલે આ તાવ ને આયો, કમરો થઈ ગયો હે, કમરો.
તો
ભાઈ
જબરી કરી કમરો.
પેલો કમરો નહીં આવતો, આઈ થઈ ગયું હે.
ઓવે એવું એમ
તો હુમલો ના આવી જાય.
ઓય હુમલો ના આવે પણ આના કમરો એવો આવે.
તે કઈ વાંધો નહીં ને?
ઓય ના, બીજું કઈ નહીં.
ઓલે બીજી દેખાડ દેખાવ ને.
હેડો હેડો, બીજું હેડો.
ઓવે ના યાર, મારી ધમકુ હે વાલું વાલી.
એવું હે?
ઓવે આ મંગુલી જોવો છે, એના શરદી થઈ ગઈ છે.
મંગુડીને તો દેખાડ.
શરદી થઈ ગઈ હે?
ઓવે
એ તો પણ ઊભી જ નહીં રહેતી. પછી તો ઊભી જ નહીં રહેતી.
નહીં
લગતે ચીરીક જાઉં ઠેકડા ઠેકડા મારા. તમે આવીને આવી તો ભેંસું રાખો, આમાં જાવ ચીરી.
દવા બવા
એની દવા કરવા જશે કે મારી દવા કરી નાખે, શું કરવાનું?
એને મંત્ર મંત્ર માર છૂટું નાખો ને કદાચ ઊભી રહેતો.
એ તો ભામડા લે હે, ભામડા ભામડા લે હે.
હે થાય તો પછી મારા ભામડા લે શું કરું?
ઓવે
એ તમે તો મારી દવા કરી શું હેરાન કરતા પેલા.
ના ના, તમારી દવા નહીં કરી, તેમની દવા કરવા તમને બોલાયા હે.
એમ કે આ તો પછી મારી દવા કરી નાખી હું હે ને તો.
અને આને જુઓ છો
ચાની સિંગ થઈને દોરા કાઢે મારી હવે.
મારી ખાય વધારે પણ કઈ ઘણા જ આવતું નહીં.
હા, પણ આ તો ફુવા ફાળા જ મારે નકરી. તમે ઢોરા રાખે શું રાખ્યું હે આવું? તે આવા અડવન નહીં દે તું.
હા
હ આ તો પણ હમણાં વેટી ગયા હે, પાડ છે ક્યાંક ને એમ.
હા, હવે શું દવા બવા આલો ને?
દવા તો હાલું. જો આ મોજા પહેરીને અડી એવી છે એમને ના અડે.
એટલે
એટલી બધી માથા ભારે રાખો છો કેમિકલ વાળી.
હુવે તમને બહુ આ રહ્યું ને બહુ પેલું થાય તો મોજા પહેરવા પડે.
માલા હાચવજો હો.
એવું હે. મોજા પહેર્યા વગર દવા હારી હલાય નહીં.
તઈ તો આપણે કેવું એવું એમ ને?
ઉવે, મોજા પહેરવા પડે.
હે ને, હે ને ભાઈ? અલા ભડા, આપણે ઓળખાણમાં હોવા જોઈએ, આવા ના આવા જોઈએ.
જબરો ભાઈ જો મારા ભીડો. હા,
એટલે ખાઈ ખાઈ તો જાહે ને?
ખાઈ જાહે એમ તો ધમકુ ખાય.
ખાવામાં તો બધું ખાઈ જાય હે.
હા, તો વાંધો નહીં. પકડો, લાકડી પકડો.
તો ખા ભેગું પલાળીને પીવરાઈ દે હું.
હા,
તમે કઈ ગોળીઓ આપો. ઈ આવું શું કાઢે છે?
એટલે આવું શું કાઢો હો?
આ બે હે દવા મંત્રીલા બાવરિયાના પૈડિયા.
એટલે આ તો ભડા અમને કીધું તો અમે ખવડાવી જાવી.
એટલે એ પૈડિયામાં ને આ પૈડિયામાં ફેર હે હાથી ખોળાનો.
આમાં શું હે?
ઈ અચો નહીં.
પણ હોય બટ જો આપણે અહીંયા ખરેલા હે તો વાંકા ચોકા.
આ પૈડિયા જો સીધા એકદમ આવે, આ પૈડિયા રે ને દવા વાળા આવે.
આમણે કેમ સીધા હે?
એવું એમ?
ઉવે.
ટેકનોલોજી આ તો. આ પૈડામાં ના પડે ફેર શું ખાલી?
ટેકનોલોજી વાત સાચી આમ તો.
તમે બટુકજી ખાઓ ને તો જવાન થઈ જાઓ.
ઈ હાય.
મારા ખાજે ટાઈ કરજે.
ના ભાઈ, મારે હવે
આનું પછી નક્કી નહીં હો, જવાને થાવ ને પછી સુરુ સુરુ માડું થઈ જાય.
ટપકી જાય શું કરવાનું?
એટલે એ આવજા વિચારે તું.
આ તો પછી ચાઇના મોડલ નું કહેવાય આ બધી વસ્તુ.
હજુ તો ઘણું જીવવાનું હે.
તો પછી મને શી ખબર તારે.
તો તારે.
તો હવે
હાલો હાલો, દવા બહુ હાલો.
હા, ખબર ખબર.
દવા ખવડાવું ખાય તો. લે, બહુ બહુ હલા પા તો ખાતી નહીં રો, હું આ મિલ દઉં, ખાઈ જાય. લે ચમકુ, હલા એ
આમ થઈ ગયું હો.
લે તાવ ગયો
હા, ખાઈ જી ખાઈ જી.
હા,
આ તો.
હા, ખાઈ જી.
થઈ ગયું.
એટલે મંગુડીને
હા, મંગુડીને ખવડાવતો રહ્યો. હા, લાગતા જ નહીં જાય એવું, કા તો મારી દવા કાઢે એવી. હું એ મટી જાય.
જાય ખરું ને? હા, તો બસ તારે
લાવો તાર 3000 રૂપિયા.
જબરી કરી. 3000 નહીં હાલે, બધા 200 રૂપિયા લઈ ગયા.
તો લે, આ બસો માં ના આવે, મારે તો હે હેડીને આવવાનું ને બસો માં આવવાનું.
બા ખીચામાં પડ્યા હે.
આ દવા જ ખાલી કેટલાની?
કેટલાની?
કેટલાની દવા?
કેટલાની?
આ દવા જ ખાલી 2000 ની તો દવા જ છે.
હા, તો પેટ્રોલ ના લઈ જા, પછી આપવું હતા. હાલ તો કઈ હે નહીં.
એટલે એ ભલા માણસ, એ માલાજી, તમે આવું ફોન કરો અમને.
એટલે આ બટુકી આવું કરાય પડે.
તમે આ 600 રૂપિયા તો મોજ જ બગાડ્યા મારા.
પણ ખીચા મળે હે. જબરે કરી લો.
અત્યારે લઈ જાઓ, પેટ્રોલ ના લઈ જાઓ તો હું કેવરાવ મેકલાવ તમારે ત્યાં. એવું એટલે આ થોડુંક રાખો પડો,
ના ચાલે એવું તો. ના ના, એવું
ઓહો,
ભાઈબંધનું થોડુંક માન રાખો.
એવું ના ચાલે.
હાલો હાલો
મેં વળી તમને એક ઓર્ડર લેવડાવ્યો, એમાં તમે પડો આમ થોડીક મારી શરમ તો રાખો.
હાલો, લઈ લો હતા આટલા.
ગરીબ ઘરના હે ને એટલે જવા દો.
શું તમે નકરા 2 રૂપિયા મારી મને લાગે સમજાઈ દે.
એટલે તમારે એટલું પેટ્રોલ કામ આવશે તબા છોકરાને ચોકલેટો આવી જાય.
તે દવા કરી ને એટલે આટલા જ પોહાય. ઓય, આ તો
અલા, આ દવા તે જોઈ ખુદી?
ના અરે, અમે ચા જોઈ છે જીવનમાં પહેલી વખત જોઈ.
જોઈ ખુદી? આ દવા રહી ને એવી દવા હે ને કે એકદમ ઢોરું ખાય ને તો 10 લીટર દૂધ આલે.
હા, તો માનશું તો પૈસા આલશું.
તો કાલ ડોલ ભરી રહી એમ ને?
ઉવે. એટલે પાછું આ વિયાણી હોય તો આપે હો ને, કે એમને તો ના હાલે વાત માંડે તાર ઉવે.
હા, આમ તો ચોક વાત દે ના હું તો કાલ ડોલ તાર લાગતે ના કોઈ ભરી નહીં તારી દોઈ દઈશ.
પણ તમે એમને દુવા બે કે દૂધ ના હાલે કઈ.
હું તો તારી ભેંસને દોઈ દઈશ કે મારી ભેંસને ડોલ લઈ આવી તમે.
ઉવે. વિયાણી હોય તો આવે, ના કે ના આવે.
એ વાત એવું એમ ને?
ઉવે.
હા.
હા તાણ.
હા, તો હું જાઉં તાર હવે.
હા, ચાલો.
હા, 2 રૂપિયા સમજાઈ દીધા હમણાં અહીંયા ભાઈ.
હા, લો તો.
એ હા.
તો આપણે હતું સાર પૂરો કરીને આવજે પછી.
એ હા, હું સારું પૂરો કરીને આવું હો.
તો હું નીકળું હો.
થોડો ફેર પડ્યો કે નહીં?